Rajkot થી સમાચાર છે. ગોંડલના એડવોકેટ દિનેશ પાતરના ગંભીર આક્ષેપ સામે આવ્યા છે. એસપી અને જયરાજસિંહ સામે ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. બંને એક પછી એક ગુનામાં ખોટી રીતે ફસાવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જામીન થયા હોવા છતાં સાંજ સુધી પોલીસે ગોંધી રાખ્યા હોવાનો આક્ષેપ કરાયો છે. બંને ગજેરા અને પિયુષ રાદડિયાની મદદગારીમાં દિનેશ પાતર ઝડપાયો હતો. જામીન પર છૂટેલા દિનેશ પાતરને ગોંડલ બાદ Rajkot માં ખસેડાયો છે. હોસ્પિટલમાંથી દિનેશ પાતરે કોંગ્રેસ નેતા શક્તિસિંહ પાસે મદદ માંગી છે. એડવોકેટ દિનેશ પાતર કોંગ્રેસ નેતા પણ છે. સાથે જામીન ઉપર છૂટેલા એડવોકેટ દિનેશ પાતરની તબિયત લથડી હોવાની પણ ક્યાંક માહિતી બહાર આવી. સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં જામીન ઉપર છૂટેલાની તબિયત લથડી છે. એડવોકેટ દિનેશ પાતરની તબિયત લથડતા ગોંડલ સરકારી હોસ્પિટલમાં વધુ સારવાર માટે તેઓને ખસેડાયા છે.
અમારી સેફટી નથી. સવારે ઉઠવો અને કાયદા કાનૂનનો સંઘર્ષ કરવો. અમારે કાયદા કાનૂનનો સંઘર્ષ કરવો કે કોંગ્રેસ કામ કરવું? કોઈ જોડાતું નથી, ક્યાંથી જોડાય? અમે ખુદ રોજ ઉઠીને કાયદાના સંઘર્ષમાં આવીએ. અમે સંગઠન કેમ ઊભું કરીએ? કોંગ્રેસનું કામ કેમ કરીએ? લોકોનું કામ કેમ કરીએ? રોજ નવા ગુનામાં ફિટ કરે છે. અમારી સાથે ચાલવામાં પણ લોકો ડરે છે. એકલા હાથે કેટલું લડવું આની સામે? આ બે બાપ દીકરો તો પાકિસ્તાનના ગુંડાઓ કરતા પણ ખરાબ છે. અરે યાર, એન્કાઉન્ટર કરાવી દો ને, મારી નાખો, નથી જીવવું અમારે. જુનાગઢ પ્રકરણમાં જે થયું એમાં એડવોકેટ તરીકે તાકાતથી અમે રહ્યા, એનું પરિણામ છે. રાજકુમારમાં ન્યાય અપાવવામાં ભેગા રહ્યા, એનું પરિણામ છે. શું કરવું? હું તો મારા પરિવાર પણ મારાથી અલગ પડવા માંડ્યો. ગાંડો કે છે કે શું ઘરે બેસીને લોકો દાંત કાઢે છે. આવા આના કરતા મજૂરી કરવી સારી યાર. હવે નથી લડવું. હું તો આ બધું છોડીને સંન્યાસ લેવા માંગુ છું. કેમ લડવું આ લોકો સામે? અમને ચોક્કસપણે લાગે છે કે આવા ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકો જે આ લોકો સાથે જોડાયેલા છે, એમની વિરુદ્ધમાં અવારનવાર અમે તાકાતથી ન્યાય માટે ફરિયાદીઓને ન્યાય અપાવવા માટે તાકાતથી વકીલાત કરતા હોય, એટલે અમને પહેલાં ડેમેજ કરવાનું 100% કાવતરું છે. એટલે તાલુકા પોલીસ સ્ટેશનની અંદર પિયુષભાઈ રાદડિયાને પણ ગેરકાયદેસર અટકાયત નામ ખોલાવીને કરી 24 કલાક રાખ્યા.
તમારી સાથે શું બનાવ બન્યો છે તાલુકા પોલીસ સ્ટેશનમાં?
મને પણ જાણવા મળ્યું કે પિયુષભાઈને તાલુકા પોલીસ સ્ટેશને લઈ ગયેલા છે.
એટલે એક એડવોકેટ તરીકે ક્લાયન્ટને ન્યાય અપાવવા મારો ફંડામેન્ટલ રાઇટ હોય, હું ત્યાં જઈને અધિકારીને મળું છું તો મને સીધો જ એમના બાજુની ઓફિસમાં લઈ અને એમના કર્મચારીને કહી અને એરેસ્ટ કરવા છે તમને, ગેરકાયદેસર એરેસ્ટ કરવામાં આવે છે. 24 કલાક લોકઅપમાં ગેરકાયદેસર રીતે રાખવામાં આવે છે અને એ પણ એવા ગુનામાં કે જેમાં એને પકડવાનો રાઇટ જ નથી. સુપ્રીમ કોર્ટનું કન્ટેમ્પ કરે છે આ લોકો કે એને પહેલાં નોટિસ આપવી જોઈએ. અને અમે પૂછીએ કે તમે અમારો આ જે ગુનામાં અમને ધરપકડ કરો છો એમાં અમારો રોલ શું છે એટલું તો ખાલી કહો તો અમે અમારા એડવોકેટને કહીએ કે મારો આવો રોલ ભૂલથી થઈ ગયો હોય તો અમને કોઈ એડવોકેટને પણ ન મળવા દે, અમારા આગેવાનોને પણ મળવા ન દે.
દિનેશભાઈ, થોડી વાર પહેલા સારવારમાં આવ્યા ત્યારે તમે પોલીસ પર આક્ષેપ કરી રહ્યા હતા કે માર મારવામાં આવ્યો હતો. શું હતો એ સમગ્ર મામલો?
અરે યાર, ધમકીઓ આપતા હતા કે તમને તો હજી માનસિક ટોર્ચર તો કરશું જ, અધિકારીઓ દ્વારા કે ભાઈ તમે થાકી જાશો, કેટલુંક લડશો.
કોના દ્વારા ધમકીઓ આપવામાં આવતી હતી?